નમસ્તે, મારું નામ તનિશ્રી પરીખ છે. આજે હું તમને એક સાયન્સ ટોય પ્રસ્તુત કરવા જઈ રહી છું, જેનું નામ છે એર અરાઉન્ડ અસ, એટલે હવા આપણી આસપાસ. આજે હું તમને આ પ્રોજેક્ટ દ્વારા હવાના ગુણ બતાવીશ. ચલો શરૂ કરીએ. એના માટે જે જરૂરી સામગ્રી છે એ છે એક waste bottle, drainage pipe, paper અને થોડા કોટન બોલ્સ. મારા ઘરે એક વેસ્ટ બોટલ પડી હતી, જેને મેં કટ કરીને સેલોટેપના મદદથી ડ્રેનેજ પાઇપ જોડી દીધી. હવે હું આની અંદર નાખીશ થોડા કોટન બોલ્સ. હવે હું નીચેથી હવા આપીશ. જોયું, હવાના પ્રેશરના લીધે કોટન બોલ્સ ઉડ્યા. હવે હું એનાથી તમને બીજી ફન એક્ટિવિટી કરાવીશ. હવે હું એની નીચેથી હવા આપીશ. જોયું, પેપર્સ પણ ઉડી ગયા. Thank you.
નમસ્તે, મારું નામ કિંજલ મેહુલ પરીખ છે. આજે GIT એ ગ્રીષ્મ મહોત્સવ આયોજન કર્યું હતું, તેમાં મારી દીકરી તનિશ્રી મેહુલ પરીખે પાર્ટિસિપેટ કર્યું હતું અને તે બદલ GIT ટીમનો ખૂબ ખૂબ આભાર કે એમણે અમારા બાળકોને આવું એક મસ્ત પ્લેટફોર્મ પૂરું પાડ્યું કે જેથી તેઓ પોતાની જે ક્ષમતા છે એ બહાર લાવે. આખા ગુજરાતમાંથી બહુ બધા બાળકોએ તેમાં ભાગ લીધો હતો અને તેમાં મારી દીકરી વિનર થઈ હતી. તો ખૂબ ખૂબ આભાર GIT ટીમનો કે જે આ બાળકોને એક સુંદર અને એક મસ્ત પ્લેટફોર્મ પૂરું પાડે છે કે જેથી તેઓ બધા પોતપોતાની ક્ષમતા બહાર લાવે.